નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. જે તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસ વાર શુક્રવાર, આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે અને એ પણ ગેરંટી સાથે સોએ સો ટકા સાચી માહિતી. એટલે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને આગળ મોકલવાનું પણ ભૂલાય નહીં. રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે સાતસો ચુમ્મોતેર રૂપિયાથી ઊંચો ભાવ નવસો ચાલીસ રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો પાંચસો ત્રીસથી પાંચસો નેવું રૂપિયા, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો અડતાલીસ, મગ તેરસો સાઠથી બે હજાર બાર રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો ચાર રૂપિયા. દેશી વાલની વાત કરીએ તો અઢારસોથી ચોવીસો સિત્તેર, પીળા ચણા આજે નવસો એકોતેરથી અગિયારસો પાંચ રૂપિયા, સફેદ ચણા અઢારસો પચાસથી અઠ્યાવીસો પચાસ, મેથી નવસો પચાસથી બારસો બાવીસ. રચકાના બીજની જો વાત કરીએ તો પાંત્રીસો પાસઠથી ત્રણ હજાર નવસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે બાજરીની તો ત્રણસો નેવુંથી ચારસો ચાલીસ, તુવેર પંદરસોથી એકવીસો છ, રાયડો નવસોથી નવસો ચોપન, વટાણા છસોથી અગિયારસો, સૂકા મરચાં પંદરસો રૂપિયાથી આડત્રીસો રૂપિયા, એરંડો એક હજાર સિત્તેરથી અગિયારસો ચોત્રીસ, રાઈ એક હજારથી તેરસો પાંત્રીસ રૂપિયા, ચોળી ઓગણત્રીસો ત્રીસથી ચોત્રીસો એંસી. વરિયાળીની વાત કરીએ તો તેરસો પચાસથી ચૌદસો ત્યાસી રૂપિયા, કલંજી આજે બત્રીસો પંચોતેરથી બત્રીસો ચોર્યાસી. આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો સો રૂપિયાથી બસો નેવું, લસણ સત્યાવીસોથી સુડતાલીસો, અડદ આજે ચૌદસોથી અઢારસો પચાસ રૂપિયા. ધાણાની જો વાત કરીએ રાજકોટમાં તો અગિયારસોથી તેરસો દસ રૂપિયા, ધાણી અગિયારસો એંસીથી તેરસો એંસી, તલ પચીસોથી ત્રણ હજાર અડસઠ, ઝીણી મગફળી એક હજાર નેવુંથી બારસો એંસી રૂપિયા, જાડી મગફળી એક હજાર એંસીથી તેરસો અઢાર, કપાસ અગિયારસો સાઠથી પંદરસો અગિયાર રૂપિયા. એ જ રીતે જો જીરાની વાત કરીએ રાજકોટમાં આજે તો પાંચ હજાર ચારસો રૂપિયાથી છ હજાર ચાલીસ રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને એક લાઇક આપી દેજો, નીચે કોમેન્ટ કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા ખેડૂત મિત્રોના વોટ્સએપ ગ્રૂપ હોય, ફેસબુક ગ્રૂપ હોય, કોઈ પણ જગ્યા હોય ત્યાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.